વેરાવળની ઇન્કમટેક્સ ઓફિસે kodinar માં ચાની દુકાનમાં કામ કરતા આસિફ શેખને એકસો પંદર કરોડ બાણું લાખની નોટિસ ફટકારી છે. જી હા, બિલકુલ, આ નોટિસ મળતા આસિફભાઈના હાથ પગ ઠંડા પડી ગયા હતા. તેના માલિક પરવેઝ મોરીને વાત કરતા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી. ઇન્કમટેક્સ વિભાગની ગંભીર બેદરકારી મામલે પીડિતે જણાવ્યું હતું કે મને ત્રણ નોટિસ ફટકારવામાં આવી છે. હું ચાની દુકાનમાં કામ કરું છું. દસ હજાર મારો પગાર છે. મારા બેંક એકાઉન્ટમાં ચારસો બાણું રૂપિયા જેટલી મૂડી છે. મેં મારી જિંદગીમાં બે લાખ રૂપિયા નથી જોયા, પરંતુ મને આ કયા કારણોસર નોટિસ ફટકારવામાં આવી તે જ હાલ સમજાતું નથી.
બરોબર, ત્રણ નોટિસ આવી સાહેબ. એક તો પડી ગઈ, એક ખોવાઈ ગઈ, એક આજે આવી તો મેં જાણ કરી પોલીસ સ્ટેશનમાં અરજી લખાવી મેં, બરોબર. ત્રણ નોટિસો આવી મારે સાહેબ. હું તો
એમાં શું લખેલું છે ને કેટલા રૂપિયાની છે નોટિસ?
એમાં પંદર કરોડની છે નોટિસ, બરોબર. હું અભણ માણસ છું, બરોબર. મને કઈ લખતા નતા આવડતું, વાંચતા નતા આવડતું સાહેબ, બરોબર. ત્રણ નોટિસ પછી બે ત્રણ જણાને બતાવીને તો કીધું કે તારા પાસે હું છે હું નહીં, તું તો નોકરી કરે હોટલમાં, બરોબર. તો એ કે કે વાંધો નહીં, અરજી આપી. મેં પોલીસ સ્ટેશનમાં અરજી આપી સાહેબ.
મારે ત્યાં આસિફ મોહમ્મદ શેખ કરીને માણસ કામ કરે છે. તે મારે ત્યાં દસ હજાર રૂપિયાનો પગાર છે, પરંતુ વેરાવળ ઇન્કમટેક્ષ ઓફિસ ત્યાંથી એમને એક અબજ પંદર કરોડ બાણું લાખની એમને નોટિસ આવેલી છે. પરંતુ આ સામાન્ય માણસ પાસે એટલો પૈસો આવે ક્યાંથી? આ નોટિસ શા માટે વેરાવળ ઇન્કમટેક્સ દ્વારા મોકલવામાં આવી છે? આ નોટિસના સાત આઠ દિવસ થયા છે. આ નોટિસ એમને મને બતાવેલી છે, એટલે પોલીસ સ્ટેશનમાં આની અરજી પણ અમે કરેલી છે.